પહેલાં તો નડિયાદના ક્રિકેટ રસિકોને જણાવતા મને આનંદ થાય છે કે શનિ રવિ એટલે કાલે અને પરમ દિવસે રાધે ફાર્મ પેટલાદ રોડ ઉપર ફેન પાર્કનું આયોજન થવા જઈ રહ્યું છે. ગુજરાતમાં એક જ જગ્યાએ થવા જઈ રહ્યું છે, નડિયાદમાં, અને આખા દેશમાં 5 જુદા જુદા રાજ્યોમાં ફેન પાર્કનું આયોજન થવા જઈ રહ્યું છે. ફેન પાર્કમાં ખૂબ જ સારી વ્યવસ્થા હોય છે, લોકોને બેસવાની સારી વ્યવસ્થા હોય છે, મોટો સ્ક્રીન હોય છે, ડીજે હોય છે, ખાણીપીણીના સ્ટોલ હોય છે, નાના બાળકોને રમતગમતના સ્ટોલ હોય છે, મોટાને પણ આનંદ આવે એવા સ્ટોલ હોય છે, ટેટુ સેન્ટર હોય છે. એટલે ખૂબ સારી એક ગ્રાઉન્ડમાંથી મેચ જોઈ રહ્યા હો એવો એક ફીલ આવે છે, તમને એક એવો આભાસ થાય છે ગ્રાઉન્ડમાં બેસીને મેચ જોઈ રહ્યા છો. વત્તા ગરમીની સિઝન છે, એટલે આ વખત દરેકને પાણી નિઃશુલ્ક મળે તેની બીસીસીઆઈ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે કે દરેક જણને પાણી ફ્રી મળે. બીસીસીઆઈ તરફથી અમિતભાઈ અહીંયા આગળ હાજર રહેશે 2 દિવસ. તેઓએ ખૂબ સરસ બધી વ્યવસ્થા કરી છે અને હજુ પણ જે કંઈ વ્યવસ્થા જરૂર પડશે તે તેઓ કરશે. ફેન પાર્કમાં ખાસ કહું તો કુટુંબ સાથે લોકો ખૂબ એની મજા માણતા હોય છે અને આ વખત પણ ટોટલ 4 મેચ એટલે 8 ટીમોનું લાઈવ ટેલિકાસ્ટ થવાનું છે. એના ફેન પાર્કની નડિયાદ અને નડિયાદની આજુબાજુની ક્રિકેટ રસિક જનતા માણે એવી હું આશા રાખું.
કેટલી ક્ષમતા છે?
લગભગ 7થી 8 હજાર લોકો એક સાથે ફેન પાર્કમાં બેસી શકશે. દર વખત આપણે ક્રિકેટના ગ્રાઉન્ડ પર કરીએ છીએ ત્યારે 5,000 હજારની ક્ષમતા હોય છે, પણ રાધે ફાર્મ પર આ આગળ જરા મોટું બનાવ્યું છે અને 8,000 લોકો એક સાથે બેસી શકશે તેટલી ક્ષમતા છે.
મનીષભાઈ, રાજ્યમાં એક જ સ્થળે આયોજન કર્યું છે, તો જ્યારે સમાચારો ઓનલાઈન જશે પછી આસપાસના જિલ્લાના વધારે નાગરિકો આવી જાય છે તો શું વ્યવસ્થા?
ના, આસપાસના લોકો આવે જ છે, પણ એક વસ્તુ સારું છે કે ફ્લોટિંગ પબ્લિક, એટલે એવું નથી કે બે મેચો એક જણ આવ્યા એ બેસી જ રહે છે. ઘણા બધા કુટુંબ સાથે આવતા હોય તો અડધો કલાક કલાક બેસતા હોય, એ જાય, બીજા કોઈ આવે, એટલે એવી ફ્લોટિંગ પબ્લિક તો 25થી 30 હજાર થાય છે મેચમાં, એટલે વ્યવસ્થા જળવાઈ જાય છે. પરંતુ ઘણી વખત એવું થયું છે, એક વખત આપણે ફાઇનલ હતી ફેન પાર્કની, ત્યારે વ્યવસ્થા જાળવવામાં અઘરું પડ્યું હતું, પરંતુ લોકોનો ખૂબ સારો સાથ સહકાર મળે છે એટલે વ્યવસ્થા જળવાય છે.
કેટલી મેચો નિહાળી શકશે ને કેટલામી વખત આયોજન?
આ સળિંગ આપણું 7મી વખત આયોજન છે. કોવિડમાં 2 વખત ફેન પાર્ક નહોતો થયો એટલે તે વખત આયોજન નહોતું થઈ શક્યું. આપણું 7મી વખત આયોજન છે.
સાહેબ, પ્રાથમિક તબીબી સારવારની પણ પૂરી વ્યવસ્થા છે?
ડૉક્ટર અહીં હાજર રહેશે, પોલીસ અહીં આગળ હાજર રહેશે અને કોઈ એવી ઘટના ના બને તેના માટે સીસીટીવી કેમેરાઓ પણ લગાડવામાં આવે.
IPL fan park का आयोजन नडियाद शहर में 7वीं बार हो रहा है और हर बार यहाँ से बहुत अच्छा सपोर्ट मिलने की वजह से इस बार फिर से बीसीसीआई की तरफ से IPL fan park का आयोजन नडियाद में हो रहा है। 12 और 13 अप्रैल को आने वाले वीकेंड को राधे फार्म ग्राउंड पे इस IPL fan park का आयोजन होगा, जहाँ पे जो दो मैचेस शनिवार के और दो मैचेस रविवार के, उनका लाइव स्ट्रीमिंग इस IPL fan park में होगा।
जिस तरह से लोग स्टेडियम में मैच देखने जाते हैं, उसी तरह का एक माहौल, एक एक्सपीरियंस नडियाद के जो क्रिकेट प्रेमी जनता है, उनको इस IPL fan park के माध्यम से दिया जाएगा।